નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ભારે વરસાદ તેમજ શેત્રુંજી જળાશય સંબંધે ભાવનગર જિલ્લા સમાહર્તા શ્રી દ્વારા સાવચેતી માટે તાકીદ કરવામાં આવી છે. ભાવનગર જિલ્લા સમાહર્તા શ્રી મનીષ બંસલ દ્વારા માવઠાના ભારે વરસાદ અને આગાહી સંદર્ભે સાવચેતી રાખવા માટે તાકીદ કરવામાં આવી છે. જિલ્લામાં મહુવા, શિહોર વગેરે વિસ્તારમાં વધુ વરસાદ તથા શેત્રુંજી જળાશયના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા ગામોને સાવધ કરવામાં આવેલ છે.
નમસ્કાર ભાવનગર, હું ડૉક્ટર મનીષ બંસલ, જિલ્લા કલેક્ટર ભાવનગર. ભાવનગર જિલ્લામાં કાલે 26 તારીખે, આજે 27 અને આવતીકાલે 28 તારીખે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. કાલ સાંજથી લઈને અત્યારે સવારે 10 વાગ્યા સુધી મહુવામાં 12થી 13 ઇંચ, સિહોરમાં 6થી 7 ઇંચ અને બાકી તાલુકાઓમાં પણ ભારે વરસાદ છે. તો તમામને મારી વિનમ્ર અપીલ પણ છે અને સ્ટ્રિક્ટ સૂચન પણ છે કે કોઈ પણ સંજોગોમાં પાણીના સોર્સ પાસે કે અનનેસેસરી મુવમેન્ટ નહીં કરવાની. કદાચ તમને ખબર હશે કે બે પાલીતાણામાં પણ અત્યારે આજે સવારે જ બે માણસો તણાઈ ગયા છે, બાઇકથી ક્રોસ કરતા હતા પાણી. તો આ પ્રકારની કોઈએ મીન્સ કે એક્ટિવિટી નહીં કરવાની. બીજું આ છે કે આપણે જે શેત્રુંજી ડેમ છે એના પણ 59 ગેટો ખોલવામાં આવ્યા છે અને જે 17 ગામો છે, 5 પાલીતાણાના અને 12 તલાજાના, આ ગામોને અલર્ટ છે. તો આ લોકો પણ જે ડેમની સાઈડમાં જે વિસ્તાર છે, તો એને ફ્લોમાં જે વિસ્તાર છે ત્યાંથી બચવાનું છે. અને આ એક ટેમ્પરરી 2-3 દિવસનું જે અરબ સાગરમાં ડિપ્રેશનના લીધે છે, તો આ જતું રહેશે. ટૂંકમાં આગામી 1-2 દિવસ પણ એકદમ સાવચેતી રાખવાની છે. Thank you.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.